નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી the Kesari news સાથે. બે હજાર ત્રેવીસમાં વિશ્વભરમાં અઠ્યાવીસ પોઈન્ટ બે કરોડ લોકો ભૂખથી તડપડવા મજબૂર બન્યા, યુએન રિપોર્ટ. મણિપુરમાં હિંસાની આગ અટકી રહી નથી. કંકુ આતંકવાદીઓના હુમલામાં સીઆરપીએફના બે જવાનો શહીદ થયા. ખાલિસ્તાની સમર્થક અમૃતપાલ સિંહ આ બેઠક પરથી લડશે લોકસભા ચૂંટણી, માતા બલવિંદર કૌરે કર્યું કન્ફર્મ. સંદેશખાલીમાંથી શસ્ત્રો મળ્યા બાદ સુવેન્દુએ કહ્યું કે ટીએમસીને આતંકવાદી સંગઠન જાહેર કરવું જોઈએ. પ્રાથમિક સુવિધાઓથી વંચિત આ ગામમાં સો ટકા મતદાન થયું. લોકો આઠ કિલોમીટર જંગલમાં ચાલીને મતદાન મથકે પહોંચ્યા હતા. જૂનાગઢમાં પીએમ નરેન્દ્ર મોદીના સામે માટે તડામાર તૈયારી શરૂ, ચાલીસ હજારથી વધુ લોકોની બેઠક વ્યવસ્થા કરાશે. ફરી વધ્યા સોનાના ભાવ, અનેક શહેરોમાં ભાવ વધારો જોવા મળ્યો. દેશના ચાર એરપોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની મળી ધમકી, સીઆઈએસએફને ઈમેલ મળ્યો. આજે મેકર્સ કાલ્કી બે હજાર આઠસો અઠ્ઠાણું એડીને લઈને આપશે મોટું અપડેટ, પ્રોમો શેર કરીને આપી જાણકારી. હજુ તો કેરી સિઝન શરૂ નથી થઈ અને જૂનાગઢમાં કેરીના ભાવમાં મોટો ઘટાડો, છેલ્લા પંદર દિવસમાં સતત ઘટાડા થયા. મુસ્લિમોમાં પણ ભાજપના ઉમેદવાર માધવીલતાનો છે દબદબો, હૈદરાબાદ બેઠક પર ઓવૈસીને આપેલી જોરદાર ટક્કર. વર્ષ બે હજાર ચોવીસ પચીસનું કોમનું શૈક્ષણિક કેલેન્ડર જાહેર, યુનિવર્સિટીઓ કોલેજમાં ચોવીસ જૂનથી નવું સત્ર, ઉનાળુ વેકેશન ઓગણપચાસ દિવસનું. જીટીયુની વિન્ટર સેમેસ્ટરની પરીક્ષાઓમાં માસ કોપી કેસમાં સરકારી કોલેજોનું સેન્ટર રદ, ચોત્રીસ વિદ્યાર્થીઓને સજા ફટકારી. જૂનાગઢમાં પીએમ નરેન્દ્ર મોદીની સભા માટે તડામાર તૈયારી શરૂ, ચાલીસ હજારથી વધુ લોકોની બેઠક વ્યવસ્થા કરાશે. જામકંડારણામાં અમિત શાહ પ્રચાર કરશે, સભા સ્થળે લોકોની ભીડ. જયેશ રાદડિયાએ કહ્યું, મનસુખભાઈ જંગી લીડથી જીતશે. તું અહીં જ રહીશ, મારા બાળકોને પેદા કરીશ, હમાસની ચુંગાલમાંથી છૂટેલી ઇઝરાયેલની યુવતીને જાણકારી આપવી હતી. હરિપ્રકાશદાસજી સ્વામીજીએ કહ્યું, ઘણા લોકો દિવસમાં વારંવાર મરે છે, પરંતુ કોણ મરતું નથી? અમેરિકાએ ભારતીય કંપનીઓ પર લગાવ્યો પ્રતિબંધ. આજથી દુબઈમાં હરિપ્રકાશજી સ્વામીની શ્રી હનુમાન ચરિત્ર કથા યોજાશે. માનવાધિકાર પર ભારતને જ્ઞાન આપી રહ્યું હતું અમેરિકા, ભારતે કરી દીધી બોલતી બંધ.